હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રામનું ભજન નીચે મેં લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ. હારે તારી મોલાતુમાં મજા નહોતી માણી રાઘવ તારા રાજમાં. હારે તારી મોલાતુમાં મજા નહોતી માણી રાઘવ તારા રાજમાં. હારે તેને સપનામાં સુખ નહોતા જોયા રાઘવ તારા રાજમાં. હારે એણે સપનામાં સુખ નહોતા જોયા રાઘવ તારા રાજમાં. રામ રામ કરતા દશરથ પુકારે, રામ રામ કરતા દશરથ પુકારે. હારે પુત્ર વિનાના પ્રાણ એના ગયા રાઘવ તારા રાજમાં. હારે પુત્ર વિનાના પ્રાણ એના ગયા રાઘવ તારા રાજમાં. માતા કૌશલ્યાના દિલડા દુભાણા, માતા કૌશલ્યાના દિલડા દુભાણા. હારે એને 14 વર્ષ વિતાવ્યા રાઘવ તારા રાજમાં. માતા કઈ કઈને કલંક લગાવ્યો, માતા કઈ કઈને કલંક લગાવ્યો. હારે એને મેણાના માર બહુ ખાધા રાઘવ તારા રાજમાં. હારે એણે મેણાના માર બહુ ખાધા રાઘવ તારા રાજમાં. ભાઈ ભરતજીને ગાદી રે સોંપી, ભાઈ ભરતજીને ગાદી રે સોંપી. હારે એને ગાદીએ પાદુકા બેસાડી રાઘવ તારા રાજમાં. હારે એણે ગાદીએ પાદુકા બેસાડી રાઘવ તારા રાજમાં. ભાઈ ભરતજી ઝૂંપડી બનાવી, ભાઈ ભરતજીએ ઝૂંપડી બનાવી. હારે એને 14 વર્ષ વાટ જોઈ રાઘવ તારા રાજમાં. હારે એણે 14 વર્ષ વાટ જોઈ રાઘવ તારા રાજમાં. વીરા લક્ષ્મણને સાથ મારે લીધા, વીરા લક્ષ્મણને સાથ મારે લીધા. હારે ઓલી ઉર્મિલાએ 14 વર્ષ ઊભી રાઘવ તારા રાજમાં. હારે ઓલી ઉર્મિલા 14 વર્ષ ઊભી રાઘવ તારા રાજમાં.
વનમાં સુકાની ઓલી સીતા ઘણી એકલી, વનમાં સુકાણી ઓલી સીતા ઘણી એકલી. હારે એણે લંકામાં વિયોગ તારો વેઠ્યો રાઘવ તારા રાજમાં. હારે એણે લંકામાં વિયોગ તારો વેઠ્યો રાઘવ તારા રાજમાં. રાવણને મારી રામ અયોધ્યામાં આવ્યા, રાવણને મારી રામ અયોધ્યામાં આવ્યા. હારે ઓલા ધોબીનો મેણા બોલ્યો રાઘવ તારા રાજમાં. હારે ઓલો ધોબીડો મેણલા બોલ્યો રાઘવ તારા રાજમાં. મહેલ મારે નારી સીતા વનમાં વટાવી. અરે તારા રાજ અને નજરે નો જોયા રાઘવ તારા રાજમાં. અરે તારા રાજ એણે નજરે નો જોયા રાઘવ તારા રાજમાં. લવકુશ જેવા પુત્ર રૂડા જન્મ્યા, લવકુશ જેવા પુત્ર રૂડા જન્મ્યા. હારે નોતા કુટુંબ અને ઋષિએ રમાડ્યા રાઘવ તારા રાજમાં. રાઘવ રાઘવ તારી રાણી સુખડાનો પામી, રાઘવ તારી રાણી સુખડાનો પામી. હારે અંતે એ તો ધરતીમાં સમાણી રાઘવ તારા રાજમાં. હારે તો અંતે ધરતીમાં સમાણી રાઘવ તારા રાજમાં. મારે તારી મોલાતુમાં મજા નહોતી માણી રાઘવ તારા રાજમાં. હારે તેણે સપનામાં સુખ નહોતા જોયા રાઘવ તારા રાજમાં.